બંને સ્મારક સફળતા બાદ પ્રિયા ણ નું અનાવરણ કર્યું હતું વારસો ત્રણ માં હિન્દી સીધી જગતના કલાકારોએ ગુજરાતના કલાકારોની સાથે હાથ મિલાવ્યા છે વારસો ત્રણ માં આપણે મૌલિક ગીતોની સાથે લોકગીતોને નવા સ્વરૂપે પણ માણીશું એકવીસ માર્ચ ના રોજ રજૂ થયેલ વારસો ત્રણ એ ટ્રેડિશનલ ફોક મેલોડીઝ અને નવીન રચનાઓનું મનમોહક મિશ્રણ છે જે વિશ્વભરના પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કરવાનું વચન આપે છે વારસો ત્રણ ના કલાકારોના નામ છે શંકર મહાદેવન શ્રેયા ઘોષાલ આદિત્ય ઘડવી કીર્તિ સાગઠિયા ગીતાબેન રબારી ભાવનાબેન લાવડિયા અઘોરી મ્યુઝિક તથા પ્રિયા સરૈયા ગુજરાતી મ્યુઝિક ને એક નવા લુપ્ત થતા ગીતોને નવા મ્યુઝિક સાથે યંગ જનરેશન સુધી પહોંચાડવું ફરીથી ગુજરાતમાં એ ગીતોને લોકોના કાન સુધી પહોંચાડવાનું કામ કરી રહ્યો છે વારસો અને નવા નવા જેટલા પણ કલાકારો છે એ સાથે લઈને પ્રિયા સરૈયા દ્વારા એક સરસ મજાનું આ કાર્ય જે આપણા ગુજરાતી મ્યુઝિકને એક અલગ લેવલ ઉપર લઈ જઈ રહ્યું છે એમનો ખૂબ સરસ મજાનું આ કામ છે જેમાં નાનકડો હિસ્સો હું પણ રહી છું આ વર્ષે વારસો સિઝન થ્રીમાં તો મારા માટે ખૂબ ગૌરવની વાત છે બિલકુલ એમના નવા લિરિક્સ હોય છે સાથે સરસ મજાનું મ્યુઝિક હોય છે અને વારસોનું સરસ મજાનું પ્લેટફોર્મ હોય છે જેથી નવા કલાકારોને લોકો સુધી પહોંચવાનો અવસર મળે છે પોતાનું કંઈક નવો ક્રિએટિવ એ કંઈક બી કરી શકે છે જે લોકો એને વધાવી શકે છે વિચાર તો એવી રીતે આવ્યો જેમ કે જે અમારું ગીત છે ગણપતિનું અને શંકર મહાદેવન જેવો અવાજ ગણપતિ ગીત ગાય એ એટલે સ્વયં શંકર ગણપતિ બેસાડે વારસો માટે એવો વિચાર હતો અને એ સાક્ષાત્કાર થયો અને આવતીકાલે એ ગીત રિલીઝ થવા જઈ રહ્યું છે પ્રથમ પહેલાં સમરીએ ગણેશ ધુંધાડા તો આપ સૌને વિનંતી પ્લીઝ એને જોજો અને ખૂબ પ્રેમ આપજો જે રીતે આપણે સીઝન વન અને સીઝન ટુ જે રીતે આપણે ગુજરાતી ફોક મ્યુઝિકને સાથે નવા શબ્દો નવા કોમ્પોઝિશનની સાથે આપણે જોડીને કંઈક નવું પ્રસ્તુત કરતા હોઈએ છીએ એ જ રીતે સિઝન થ્રીમાં પણ ફોક મ્યુઝિકની સાથે નવા કોમ્પોઝિશન અને નવું મ્યુઝિક અને ઓરિજિનલ સોંગ્સને પણ આપણે પ્રમોટ કરી રહ્યા છે સો